બ્લોગ બનાવે છે એટલે ફૂલ મહેનત કરે છે.
મહેનત ફૂલ ચાલુ છે આપણી.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા.
અને તમે કન્ટિન્યુ રહેજો.
કન્ટિન્યુ ચાલુ છે આપણને. ભાઈ ઉર્ફે ટીકા કાકા મળીગયા છે.
તો સો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. તો બધાને જય માતાજી, જય મેલડીમાં. તો સ્વાગત છે મારા બ્લોગમાં. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો મારા બ્લોગ તમને જોવાના ગમે છે કે નથી ગમતા, ખાસ કોમેન્ટ કરજો. તો સારા એવા કન્ટેન્ટ આપણે બનાવશું. હવે હજી આપણે શરૂઆત કરી છે. તો આજે છે એક મારા બીજા ભત્રીજાના લગ્ન, એનો જમણવાર છે. તો એના જમણવારમાં આપણે જવાનું છે. તો હજી તો આપણે નાયા નથી, હજી ઊભા છે છીએ. અને મારા બા કામ કરે છે. તો તમે અહીંયા તો એ એમ એને ખબર નથી કે હું વિડીયો બનાવું. એ એમ કે આપણને મને એમ કે કોણ છે એમ, એને એમ કે હું ફોનમાં વાતો કરું છું. શું કરો તમે અત્યારે? હે, શું કરો તમે? એટલે એને હજી ખબર નથી હું શું કહું એમ. એને એમ કે હું ફોનમાં વાત કરું કોક હારે. તો ચાલો આપણે નાઈ નથી, તમને પછી પાછા મળીએ. Bye bye.
નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જવાનું છે જમણવાર છે અહીંયા. આ છે કાળું મદારી. એમની હસ્તી કપુભાઈ મળી જશે.
વાહ વાહ કરણભાઈ, શું વાત છે યાર!
કેમ છે મોટા ભાઈ?
એકદમ શાંતિ. તમને કેમ છે ભાઈ?
બસ જલસા છે. કયો અમારી ઓડિયન્સ ને બે શબ્દ.
કરણભાઈ સારા વિડીયો બનાવે છે, એટલે સપોર્ટ કરશો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અને આપણે ત્યાં કયા છે બારિયા પરિવારના હરખના તેડા જમણવાર આવ્યા છે.
હરખના
તો હાલો, અમે બધા જમવા આવી છીએ. તમે પણ હાલો, તમારે એ વાત છે, વાંધો નહીં, અમે રમી આવી.
એ મારે વાત છે હો ભાઈ.
હું તો રમતા હું ને તો વાંધો નહીં.
તમે જમી આવો.
હા, રમવા પૂગી જાય છે. અને જો તમે જમણવાની તૈયાર થઈ ગઈ છે. હાલો કરણભાઈ, તમે ફોન લઈ જાઓ તમારો.
તો ચાલો હવે તમને મળીએ પછી ઘડીક રહી. તો ફાઇનલી દોસ્તો, આપણે જમણવાર ચાલુ કરી દીધો છે અને આપણે આવી જશે પીરસવા. અમારા પટેલ છે, આ અમારા પટેલ છે, નીતિન છે, અમારા ભાઈઓ બધા અહીંયા ઊભા છે. જોવો તમે, આમ બધા આમ મોટા દેખાડો બધા. ભાણો છે, આ ગેંગ અમારા લલ્લુભાઈ છે. આમ બે ભાઈ એક ચમચામાં દાળ વેચી છે, એક ચમચામાં. સુનિલ છે, નાતાભાઈ છે, દીનાભાઈ છે, વિજય છે, મુકેશભાઈ છે, બધા છે. જમણવાર ચાલુ કરી દીધો છે આપણે. તમે જોવો, બધા જમવા બેસી ગયા છે. તો ચાલો તમને હમણાં મળી, તમે બેના રહેજો, આપણે ખાવાનું બાકી છે. દોસ્તો, જમણવાર પતી ગયો છે ને અમે હવે બધા ભાઈ જઈએ છીએ જમવા.
બાકી છે, હજી બાકી છે, જીમા નથી.
એટલે અમે જમવા જઈએ એમ તો કઉ છું, અમે જઈએ જમવા. અને મારો ભાઈ હતો ઘેરે ગયેલો હતો, તો અમે જઈએ છીએ જમવા. આ બધા જમી જમીને વી આવ્યા.
અમે બાકી છે એક.
હા, તમે બધા બાકી છો. દોસ્તો, આપણે જમવા બેસી ગયા છીએ.
સાસ આપો ભાઈ, નથી કાંઈ. જો અહીંથી બધા બેઠા છે, આપણા બધા ભાઈઓ છે, આપણા મોટા ભાઈ બેઠી ગયા છે ખાવા. કમલેશભાઈ છે, લલ્લુભાઈ છે, બધા છે. અને આપણે ખાવા બેસી ગયા છીએ. તમને બતાવું, જો શાક છે, ભાત છે, એવું બધું છે. તો પહેલા ચાલો જમી લઈએ, પછી તમને મળીએ. Bye bye. Finally દોસ્તો, હાજના વાગી જશે 8:30, 9 જેવું થવા આવી ગયું છે. અને આપણે વ્યાસી લૈયાના ઘરમાં હુવા. અમારા કાળો મદારી જાય હું તો, અમારા નીતિન છે, મારા ભાભી. તમે ખાસ કોમેન્ટ કેવા લાગે, ખાસ કોમેન્ટ કરો, કેવા લાગે છે? સારા લાગે કે ન લાગતા? જઈ રાડું નાખે છે ફોટા પાડવા ટૂંક. જોવો તમે લુક જોવો ખાલી એક એનો, કેવા લાગે છે? સારા લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. આમાં તમારા આટલું કેવા કેવા કન્ટેન્ટ બનાવી યાર, એટલું તો વિચાર કરો. તો ચાલો મળીએ હમણાં તમને, બાય બાય. ઇન્સ્ટાગ્રામની મેન હસ્તી સરવૈયા સાહેબ મળી ગયા છે. આપણી ઓડિયન્સ ને કઈ કહેશો યુટ્યુબમાં?
કેટલા સબસ્ક્રાઈબર છે તમારે?
1060.
તો ભાઈ રાતે બ્લોગ બનાવે છે એટલે ફૂલ મહેનત કરે છે.
મહેનત ફૂલ ચાલુ છે આપણી.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને તમે કન્ટિન્યુ રહેજો.
હા, કન્ટિન્યુ ચાલુ છે આપણને ભાઈ ઉર્ફે ટીકા કાકા.
હા એમ.
લગ્નમાં આવ્યા હતા આપણે સુનિલભાઈ ને સોડા પીવા આગળ હાલો ને, અરે મજા આવશે યાર.
ના ના યાર બાપા, હું દવા પીને આવ્યો. આ બધું તો જોવો તમે.
આપણને સરવૈયા સાહેબે ઘણું ખરું સમજાવ્યું છે યુટ્યુબ વિશે, ઇન્સ્ટાગ્રામ વિશે, અને એવું બધું ઘણું ખરું સમજાવ્યું છે. આપણે એની હારે અમે લગભગ 1.5થી 1.75 કલાક ઊભા છું નહીં પણ આપણે એટલું અમે ઊભા છું. માવા બાવા ખાધા છે, પાન મસાલા એવું બધું ઘણું ખાધું અમે, બધું સમજાવ્યું છે, બધી વાતચીત કરી છે એની હારે. એ કીધું મારી કાંઈ લાયકાત કામ હોય તો અમને કહેજો, એ કે અમે તમારું કામ કરશું. ને સારો એવો ભાઈ આપણને સમજાવ્યું છે બારિયા સરવૈયા સાહેબે. અને અમારા બારિયા ભાઈ જશે અને મજા નથી ત્યાં ટીકડી લેવા જો અહીંયા રહ્યા. તો ચાલો ડીજે ચાલુ થઈ ગયું છે, ત્યાં જઈશું આપણે અને મળીએ પછી ત્યાં જઈને. Bye bye. તો ફાઇનલી દોસ્તો આપણે હવે ડીજેમાંથી બી એવા છીએ હુવા માટે. અને અત્યારના રાતના વાગી જશે, લગભગ 2 વાગી ગયા છે. હજી હું વિડીયો એડિટિંગ કરી હોય પછી અપલોડ કરી. અને તો આશા કરું કે આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય.